તો આપણે જોયું કે નીંદણ એ પાકમાં બિનજરૂરી વનસ્પતિ છે જે ઉગી નીકળે છે અને એને આપણે દૂર કરવી જોઈએ. અને નીંદણ પાકમાં નુકસાનકારક છે, કેમ કે નીંદણ એ પાક સાથે સ્પર્ધા કરે. શેના માટે? સૂર્યપ્રકાશ માટે, પાણી માટે, જમીન માટે અને પોષક દ્રવ્યો માટે. જો વધારે નીંદણ હોય તો ખેતરમાં પાકને સૂર્યપ્રકાશ, પાણી, પોષક દ્રવ્ય અને જમીનની જગ્યા જે જોઈએ પૂરતી મળતી નથી, તેથી પાકનો વિકાસ સારો થતો નથી. આવું આપણે ભણી ગયા. હવે પરીક્ષામાં આવો પ્રશ્ન પૂછાશે, નીંદણ એટલે શું, આપણે તેનું નિયંત્રણ કેવી રીતે કરી શકીએ છીએ, કે નીંદણને આપણે દૂર કેવી રીતે કરી શકીએ, નીંદણ જે છે એને આપણે કેવી રીતે દૂર કરી શકીએ. તો પહેલાં તો નીંદણ એટલે શું એવું કીધું, તો આપણે શું લખવી પડે? નીંદણની વ્યાખ્યા, કે ખેતરમાં કેટલાક બિનજરૂરી છોડ કુદરતી રીતે પાકની સાથે ઉગી નીકળે છે. કુદરતી રીતે, કોઈ આપણે નીંદણને વાવતા નથી, એ ઓટોમેટિક જમીનમાંથી ઉગી નીકળે છે. જે આપણે ખાતર ભરતા હોય કે આગલા વર્ષના કાંઈ ખડના બીજ રહી ગયા હોય, બરાબર, એ ઉગી નીકળે છે. આવા બિનજરૂરી છોડને નીંદણ કહે છે. નીંદણને દૂર કરવાની ક્રિયાને, નીંદણ જે આપણે દૂર કરી, ઘણીવાર આપણે દાંતરડાથી નીંદતા હોય, બરાબર, જેને આપણે નિંદામણ કહીએ. નીંદણને દૂર કરવાની ક્રિયાને નિંદામણ કહે છે. અને નિંદામણ દૂર કરવા હાટુ આપણે કેવા સાધન વાપરતા હોય? તો કે દાંતરડું, ખુરપી, વાવણીઓ, બરાબર. આપણે જે કહીએ ને કે હાથી હાકીએ એટલે જે વચ્ચે ખડ હોય એ શું થાય? નીકળી જાય. પાટલામાં જે ખડ હોય એ શું થાય? નીકળી જાય. તો એ ક્રિયાને નિંદામણ કહે છે. તો નીંદણની વ્યાખ્યા તમારે આમ લખવાની: ખેતરમાં કેટલાક બિનજરૂરી છોડ કુદરતી રીતે પાકની સાથે ઉગી નીકળે છે, આવા બિનજરૂરી છોડને નીંદણ કહે છે. નીંદણને દૂર કરવાની ક્રિયાને નિંદામણ કહે છે. નીંદણ દૂર કરવું જરૂરી છે. આપણે હમણાં જ મેં તમને કીધું કે એ પાક સાથે શું કરે? સ્પર્ધા કરે, પાકની વૃદ્ધિ થવા દે નહીં, એટલે નીંદણ દૂર કરવું જરૂરી છે. અને દૂર કરવા હાટું જે સાધન વપરાય કયું છે? ખુરપી. કયું સાધન વપરાય છે? ખુરપી વપરાય છે, બરાબર. નીંદણ દૂર કરવા હાટું જે સાધન વપરાય એ છે ખુરપી.
નીંદણ દૂર કરવામાં આવે છે. વળી જમીન ખેડતી વખતે હળ ફેરવવાથી પણ નીંદણ નાશ પામે છે. તેમજ વાવણી વખતે વાવણિયાથી પણ નીંદણ દૂર થાય છે. તો નીંદણ દૂર કરવા આ ત્રણ સાધન, એક આપણે વાપરી છીએ વધારાનું, કયું? દાતરડું, એ સિવાય ખુરપી, એ સિવાય હળ, એ સિવાય વાવણીઓ. આ બધા એવા સાધન છે કે જેની મદદથી તમે નીંદણને દૂર કરી શકો છો. તો આ નીંદણ દૂર કરવા સાધન વપરાય. તો કયા કયા સાધન વપરાય? તો આ એક, આ બે, આ ત્રણ અને આ ચાર. નીંદણ દૂર કરવા કયા કયા સાધન વપરાય એવો પ્રશ્ન પૂછે તો આ ચાર સાધન વપરાય છે. આ સિવાય નીંદણ દૂર કરવા હાટુ રસાયણો વપરાય. શું વપરાય? નીંદણ દૂર કરવા રસાયણો વપરાય. તો કયા કયા રસાયણો વપરાય? તો 2,4-D. કદાચ તમે દવાના ડબલા જોયા હશે ઘરે, એમાં આપણી એરિયામાં નીંદણને દૂર કરવા આપણે કઈ દવા છાંટી ખબર? આવું ડબલા ઉપર લખેલું હોય છે. શું લખેલું હોય છે? સર્વનાશ. પણ એ ખરેખર શું છે? રસાયણ છે, બરાબર? તો 2,4-D જેવા રસાયણ, આ રસાયણનું નામ છે 2,4-D. આ રસાયણો નીંદણને મારવામાં, નીંદણને સૂકવવામાં મદદ કરે છે, એટલે આને નીંદણ નાશક કહેવાય. તેનો છંટકાવ નીંદણ પર કરવાથી નીંદણ નાશ પામે છે અને મુખ્ય પાકને નુકસાન થતું નથી, બરાબર? આ દવા છાંટવા માટે વપરાય. આ જે પંપ દેખાય ને, બરાબર, આને કહેવાય સ્પ્રેયર. શું કહેવાય? સ્પ્રેયર. આ પંપની અંદર પાણી હોય અને ભેગી જે દવા આપણે આ 2,4-D છે એ દવાનું એક ઢાંકણું, બે ઢાંકણું, એમાં લખેલું જ હોય કે આટલા લીટર પાણીમાં આટલી દવા નાખો. આ દવા નાખી અને આવી રીતે નીંદણ ઉપર છાંટવામાં આવે, બરાબર? હવે એના પછી બીજો લણણી. તો લણણી વિશે ટૂંકમાં માહિતી આપો. તો પાક જ્યારે પૂર્ણ પરિપક્વ થાય, હાવ નાનો પાક હોય ત્યાં જ આપણે એને કાપી ન લઈએ તો આપણા હાથમાં કાંઈ ન આવે, કેમ કે એમાં બીજ કે દાણા હજી બન્યા હોતા નથી. તો પાક જ્યારે પૂર્ણ પરિપક્વ થાય એટલે કે મોટો થઈ જાય પાક, બરાબર? પાક જ્યારે મોટો થઈ જાય ત્યારે તેને કાપવાની ક્રિયા કરવામાં આવે છે. આ કાપવાની ક્રિયાને શું કહેવાય? લણણી. લણણીને અંગ્રેજીમાં કહેવાય હાર્વેસ્ટિંગ. શું કહેવાય લણણીને અંગ્રેજીમાં? હાર્વેસ્ટિંગ. લણણી એક અગત્યનું કામ છે.
લણણી દરમિયાન છોડને જમીનની નજીકના અંતરે કાપી લેવામાં આવે. જો ઘઉં હોય તો ઘઉંને આપણે ઉપાડતા નથી, એને શું કરી? કાપી લઈ. આટલા આટલા ઠોંડા આપણે રહેવા દઈ, બાકીના માથેના ઘઉં હોય એને શું કરી નાખીએ આપણે? કાપી લઈ. જ્યારે જો મગફળીનો પાક હોય તો મગફળીના પાકને આપણે શું કરી? આખો છોડવો ઉપાડી લઈ, બરાબર? તો ઘણીવાર લણણીમાં છોડને જમીનના નજીકના અંતરેથી કાપી લેવામાં આવે છે અથવા તો છોડને ખેંચીને ઉખાડી લેવાય છે. અનાજ પાકને પરિપક્વ થતાં 3થી 4 મહિના લાગે છે. ઘઉં વાવો, જીરું વાવો, બરાબર, પછી બાજરો વાવો, ચોખા વાવો, આ બધાને પરિપક્વ થતા લણણીનો સમયગાળો કેટલા મહિને આવે છે? 3થી 4 મહિને આવે છે. આપણા દેશમાં દાંતરડાની મદદથી હાથ વડે લણણી કરવામાં આવે છે. જો અહીંયા બધા કાપે છે ને, જોયું? યોગ્ય અંતરેથી. જા ભાઈના હાથમાં દાંતરડું જેવું તેવું દેખાય. તો આપણા દેશમાં હાથ લણણી માટે કયું સાધન વપરાય છે? તો એમાં જવાબ આવે દાતરડું. શું આવે? દાતરડું. હાલમાં લણણી માટે મશીનનો ઉપયોગ કરવામાં આવે. લણણી માટે જે મશીન વપરાય એને કહેવાય હાર્વેસ્ટર. હવે લણણીથી તમે ખાલી પાકને કાપો છો. શું કરો છો તમે? ખાલી પાકને કાપો છો. હજી આમાં જે દાણા અહીંયા છે એ દાણાને છૂટા પાડવા પડશે ને. આપણે પાક નથી જોતો, આપણે શું જોઈએ? દાણા જોઈએ. તો આ જે દાણા છૂટા પાડવાની ક્રિયા છે એને કહેવાય થ્રેસિંગ. જો પાકને કાપવાની ક્રિયાને લણણી કહેવાય અને પાકમાં જે દાણા હોય એ દાણાને છૂટા પાડવાની ક્રિયાને થ્રેસિંગ કહેવાય. અને આ દાણા છૂટા પાડવા જે મશીન વપરાય એને થ્રેસર કહેવાય. શું કહેવાય? થ્રેસર. એવી રીતે પાક કાપવા જે મશીન વપરાય એને હાર્વેસ્ટર કહેવાય. શું કહેવાય? તો લણણી કર્યા પછી છોડને આપણે સુકવવા દઈ. મગફળી આપણે આ એરિયામાં વવાય તો મગફળીના છોડ ઉપાડીને પછી એના પાથરા કરીને એને હુકાવા દઈને, હુકાઈ જાય પછી આપણે એને હલરમાં નાખી. તો જે આપણે હલર જેને કહી, શું છે? એક જાતનું થ્રેસર છે. શું છે? એ મગફળીના દાણાને અને ફોતરાને, ડાખરાને અલગ કરી દેશે, બરાબર? તો એને દાણા છૂટા પાડવાની ક્રિયાને કહેવાય થ્રેસર. ડાંગરને થ્રેસિંગ ક્રિયા વડે દાણા છૂટા પાડવામાં આવે છે. આ માટે ડાંગરને પાટિયા પર ઝૂડવામાં આવે છે. પહેલાં દાણા છૂટા પાડવા આવી રીતે હાથેથી ઝૂડતા. આ પાટિયા ઉપર આ છોડને આમ પછાડે, હુકાઈ ગયા, હુકાયેલો છોડ હોય ને એને પછાડે એટલે દાણા છૂટા પડી જાય. પણ હવે તો આવા મશીન આવી ગયા. શું આવી ગયા આવા? બરાબર? આને કહેવાય થ્રેસર. શું કહેવાય? અને અમુક મશીન એવા પણ છે કે જે લણણી કરી દઈએ, એટલે કે હાર્વેસ્ટરનું કામ એ કરી દઈએ. નકર લણણી કોણ કરે? હાર્વેસ્ટર. અને થ્રેસિંગ કોણ કરે? થ્રેસર. પણ એક એવું મશીન છે કે જે લણણી કરી દઈએ અને થ્રેસિંગ એ કરી દઈએ, એટલે બે કામ ભેગા કરી દઈએ. તો આ બે કામ ભેગા કરી દઈએ એવા મશીનને કહેવાય કમ્બાઈન મશીન. શું કહેવાય?
જો લણણી કરવા કયું મશીન વપરાય? તો આવે હાર્વેસ્ટર. થ્રેસિંગ માટે કયું મશીન વપરાય? તો આવે થ્રેસર. આ બેયનું કામ ભેગું કરી દઈએ એવું એક મશીન, એનું નામ થાય કમ્બાઈન. એ લણણી કરી દઈએ અને દાણા છૂટા પાડી દઈએ, બરાબર?